જય સિયારામ. જૂન મહિનો મીન રાશિ માટે ખૂબ જ ઉત્તમ મહિનો છે, ઘણો સારો મહિનો છે. તમે ભૂતકાળની અંદર જે સારા કાર્ય કર્યા છે તેનું પુણ્ય, તેનું ફળ તમને જૂન મહિનામાં મળવાનું છે. અને એમાં પણ પાછો સિંહ રાશિનો મંગળ એ તમને ચારે બાજુથી સફળતા અપાવશે. આવક વધવી, થોડા તમે અહંકારી બની જશો અને લોકો એવી ફરિયાદ કરશે કે તમે સ્વાર્થી બની ગયા છો, તમે અહંકારી બની ગયા છો. તો તમારો સ્વભાવ તમે નોર્મલ રાખજો. આ મહિનો તમારા માટે લોટરી જેવો મહિનો છે, બહુ જ સારો મહિનો છે. તમે જોરદાર અને વ્યવસ્થિત કામ કરો, સફળતા અવશ્ય મળવાની છે. એક કામ અવશ્ય કરજો, તમે કોઈ પણ એક દિવસ સંધ્યાકાળે લાલ વસ્ત્ર અને મીઠાઈ કોઈ પણ કૃષ્ણ ભગવાનના મંદિરે જઈ અને ભગવાનને ભેટ સ્વરૂપે ધરી દેજો. તમારો જૂન મહિનો બહુ જ સુંદર રીતે ભગવાન પસાર કરશે. સૌને જય સિયારામ.